My YouTube family, જય માતા, જય ગોગા મહારાજ. કેમ છો મારા બધા? એકલે જાઓ, બધા મજામાં જ છો. હું પણ મજામાં. જો મસ્ત મજાની ગુડ મોર્નિંગ છે જી. મસ્ત મજાના ચકલા નાના નાખી દઈએ, પછી જઈએ મઢે નારિયેળ કરો ને તો નારિયેળ કરીને પછી જઈએ સાઈડ ઉપર નાસ્તો બાસ્તો કરીને. જો મસ્ત મજાનો અત્યારમાં રેડી થઈ ગયો હું. જો મસ્ત મજાના ચકલા દાણા નાખીએ, હવે જઈએ મઢીને પછી જઈએ સાઈડ ઉપર. એટલે ગાઈ જો પહોંચી ગયો, નારિયેળ લઈને આવતો ને હવે નારિયેળ મસ્ત મજાના કરી નાખીએ. જો કરું નારિયેળ, જો મસ્ત મજાના નારિયેળ કરી લઈએ, પછી જઈએ કામે. ફાઇનલી ગાઈ જો થર લઈ લીધો હે. હવે જો ભાણો જાય વાટા ભરવા, હું જુએ હું વાટા ભરવા જવું, ઓલાના બાકી ત્યાં સાઈડ કોલા વાટા ભરવા જાય. તો મસ્ત મજાનો માલ બનાવી નાખ્યો હે. શું કેવું ભાણા?
હા.